નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે Mahudha તાલુકાના Finav ગામની નિમેશભાઈ પટેલની વાડીએ મરચાની આવેલા છીએ અને નિમેશભાઈ એક પ્રગતિશીલ ખેડૂત છે. તો આપણી એમણે આ મરચાની ખેતી કરેલી છે. એમને પાંચ વીઘા મરચાં છે અને એમને મરચાંમાં વાયરસનો પ્રોબ્લેમ હતો, તો એમણે રિદ્ધિ સોઇલ કેરનું વાયરસ કેર કરીને એક પ્રોડક્ટ આવે છે, તો એમણે એનો છંટકાવ કરેલો. તો હવે આપણે એમના જ સ્વમુખે સાંભળીએ કે એ વાયરસ કેરના છંટકાવ પછી એમને કેવા પરિણામ મળ્યા છે. તો નિમેશભાઈ જણાવો.
નમસ્કાર. મારી વાડી તો એમ તો ઓગસ્ટમાં વાવેતર કરેલું હતું. પછી વાડીમાં સારું એવું પ્રોડક્શન ચાલુ થવાનું થયું ને એમાં વરસાદ આવ્યો એટલે વરસાદથી ડેમેજ થઈ ગયું અને ત્યાર પછી પાંદડા બધા ગળી ગયા અને પછી આપણે નવેસરથી એને ચાલુ કર્યું. એમાં ભૂમિકેરના ટુવા એક બે વાર આલ્યા એટલે ભૂમિકેરથી પણ થોડી ગ્રીનરી આવી અને પછી સારો એકદમ વાયરસનો એટેક આવ્યો. એટલે વાયરસ માટે આપણે વાયરસ કેર અને ધાન્ય કેર એ બેનું કમ્બાઈન ભેગું કરી એટલે થ્રિપ્સ માઇટનો કંટ્રોલ થાય અને ફંગીસાઇડ એક લઈ લીધું એટલે આગળ જતો અટકી ગયો. અને ત્યાર પછી આ વાયરસનું ચાટલી હવે સામાન્ય એટેક રહ્યો છે. બે સ્પ્રે થયા એક અઠવાડિયા પંદર દિવસના અંતરાલમાં. પહેલી વાર વાયરસ કેરનો ધાન્ય કેરનો છંટકાવ કર્યો અને ત્યાર પછી આ વખતે પાછું વાયરસ કેર પછી મારી દીધું. એટલે આ આખો પિંક કલરનો છોડવો થઈ ગયેલો, એની જગ્યાએ અત્યારે આ ગ્રીનરી આવી ગઈ છે અને આ અમુક જ ડુંખો હવે થોડીક રહી છે. હવે ધીરે ધીરે રિકવરી આવી છે, નવી ફૂટ ચાલુ થઈ છે હવે.
અચ્છા, હા, તો નિમેશભાઈ તમને આ પ્રોડક્ટથી સંતોષ છે?
સારું સારું, ખેડૂતો આ વાપરે તો સારું.
અચ્છા, તમે અચ્છા
આ વાયરસનો તો જટિલ પ્રશ્ન છે, કારણ કે વાયરસથી છોડ હોય પણ એનું જે ફળ આવે એટલે અનિયમિત એની દેખાય, એટલે આપણો ભાવ ના આવે. એક તો ખોર ખાતર ખર્ચો કરીને ભાવ આવે નહીં, એટલે આ ફ્રેશ જો મરચું આવે વાયરસના લીધે જો આવું આ મરચું થઈ ગયેલો, ગ્રીનરી આવી છે થોડી, એટલે હવે નવો મરચો જે બે એ હવે આવશે.
હમ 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 એ આ રીતે આવશે, બરોબર ને?
હવે આ બે આ વાયરસ વખતનો મરચો છે એટલે આ જો કેવો થઈ જાય છે.
અચ્છા અચ્છા, તો નિમેશભાઈ તમે આ વાયરસ કેરનું પ્રમાણ શું રાખ્યું હતું છંટકાવમાં?
બસો લીટરના એમાં અઢીસો એમએલ, ના પહેલી વાર પાંચસો એમએલ આલ્યું બસો લીટર ડ્રમમાં, અને આ વખત અઢીસો એમએલ આલ્યું એક ડ્રમમાં.
બસો લીટરમાં? હા, ઓકે, એટલે લીટરે તમે બે એમએલનો એમણે ડોઝ વાપરેલો વાયરસ કેરનો ખેડૂત મિત્રો, અને એનું તમે પરિણામ આ વાડીમાં જોઈ બી શકો છો કે ઘણી બધા અંશે એમને રિકવરી મળેલી છે. હવે કંઈક કંઈક સામાન્ય રહ્યું છે તો એ બી હવે એમાં રિકવર થઈ જશે. હવે જે એમણે
રિકવર આપણે તો ના થાય સારું, પણ એનાથી વધુ ના જોઈએ, આગળ ના જાય ને તો એ બેનિફિટ છે આપણો. ખાલી વિકાસ વધુ ના જોઈએ, એના એ છોડવા પૂરતો સ્થગિત રહે બહુ છે આપણે.
ઓકે ઓકે, તો તમે વાયરસ કેરની તો વાત કરી, પણ તમે ભૂમિ કેરના બી ટુવા આપ્યા હતા અને તમે કહ્યું હતું એમ કે વરસાદમાં થોડું નુકસાન થયું હતું, તો એ
હા, એનાથી જમીન પોચી થઈ ગઈ.
નુકસાન પછી ભૂમિકેરના ટુવા આપવાથી તમારા મરચીમાં શું ફરક પડ્યો?
ગ્રીનરી આવવા માંડી, નવા ફૂટ ચાલુ થઈ ગઈ. પાંદડા પેલા જૂના હતા એ બધા ગરી ગયા પીરા થઈને, પણ ભૂમિકેરથી ફરી નવી ફૂટ ચાલુ થઈ ગઈ.
અચ્છા. અચ્છા, આભાર નિમેશભાઈ.